જેસલ તોરલ એક લોકપ્રિય ગુજરાતી કથા છે, જેમાં ખાસ કરીને સમૃદ્ધ કથા સંસ્કૃતિ અને સાંસ્કૃતિક તેમજ મેસેજ ઝળહળે છે. આ કથામાં જેસલ નામનો વણઝારો હોય છે, જેને પોતાના મનગમતા વ્યક્તિ માટે અનેક સંઘર્ષોનો સામનો કરવો પડે છે. તે એક આર્થિક અને સામાજિક મૂલ્યોની ગાથા રજૂ કરે છે, જ્યાં પ્રેમ, ધૈર્ય અને ઈમાનદારીની મુખ્ય ભૂમિકા હોય છે. જેસલ તોરલની સમાધિ અંજારમાં આવેલ છે. કથાની મુખ્ય કથાનીરી મિશ્રણમાં સંસ્કૃતિ, સંબંધો અને સમાજમાં રહેલા નકારાત્મક પાસાઓને ઠીક કરવાની કોશિશ કરવી સામેલ છે. આ કથાની મોરલ એ છે કે આપણું માનવતાને પગલાં પડતું જવું જોઈએ અને સાચા પ્રેમ અને આદરથી દરેક સમસ્યાનો સામનો કરી શકાય છે. આ કથા લોકોમાં પ્રેરણા જાગૃત કરે છે અને તેમની માનસિકતાને નવી દિશામાં લઈ જાય છે.